કેમ છો ખેડૂત મિત્રો? હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોની અંદર બતાવું છું કે જીરાની અંદર આ વર્ષે વરસાદ વધુ છે અને જમીનની અંદર ભેજ ખૂબ જ છે, જેના લીધેથી દર વર્ષે જીરાની અંદર સુકારો આવતો જ હોય છે, પણ આ વર્ષે સુકારો આવવાના ચાન્સ વધારે છે. જેનાથી ખેડૂત મિત્રોએ જીરુના પાકની અંદર પહેલા પાણી અથવા તો બીજા પાણીની અંદર ટ્રાઇકોડર્મા અને સુડોમોનસ 1-1 કિલો એક એકરના હિસાબે બંને મિક્સ કરી રેતી અથવા તો પાણી સાથે પાઈ દેવાના છે, જેનાથી જીરાની અંદર આવતો સુકારો આવે તેના પહેલાં કંટ્રોલ થઈ શકે છે. હવે જીરાની અંદર એક વખત સુકારો આવી ગયા પછી કંટ્રોલ કરવો ખૂબ જ અઘરો પડતો હોય છે અને આ જે બાયોલોજિક ટ્રીટમેન્ટ છે જેનાથી સુકારાની અંદર 100% સારા રિઝલ્ટ મળી શકે છે, પણ એડવાન્સમાં તેને ઉપયોગ કરવો પડશે. એક વખત સુકારો શરૂ થઈ ગયો પછી તેને કંટ્રોલ કરવો ખૂબ જ અઘરો પડતો હોય છે અને પછી આપણે તેને કેમિકલ ઉપર જવું પડશે. તો કેમિકલની અંદર હું તમને જણાવું તો ટાટા રાલીજનું તાકાત અથવા તો બાયરનું એલિયન્ટ 500 ગ્રામ પ્રતિ એકરના હિસાબે તમે આપી શકો છો જીરુના પાકની અંદર, અને સાથે વામકોન 100 ગ્રામ પ્રતિ એકર આપવાના, જેનાથી કરી અને મૂળના વિકાસની અંદર ખૂબ જ સારું રિઝલ્ટ મળે અને સુકારાની અંદર છોડને ટકી રાખવામાં મદદ કરે. જેનાથી જે આ કેમિકલવાળી ટ્રીટમેન્ટ તમે કરશો તેની અંદર છોડ સુકાતો અટકે અને જેના લીધે ફૂગ ઉપર કંટ્રોલ થઈ શકે. તો બને તો પહેલાં અથવા તો બીજા પાણીની અંદર ટ્રાઇકોડર્મા વિરડી અને સુડોમોનસ 1 એકર 1 એકર 1 કિલોના હિસાબે તમે આપી શકો છો. સંપૂર્ણ વીડિયો જોવા માટે યુટ્યુબની અંદર બનાસની ખેતી ચેનલને સર્ચ કરો અને સબસ્ક્રાઈબ કરો, ત્યાં તમને ખેતીની અંદર ઉપયોગી તમામ વીડિયો આવેલા છે. આભાર.